દવા લેવા આવ્યા ન્યાય વીડિયો. હા, સરકારી આયુર્વેદિક દવાખાનું છે, સારું હો. થોડીક વાર લાગે પણ થઈ જાય સારું. ઘણા ટાઈમ પછી કા થોડુંક કામ હતું તો આવ્યા, તો ચંપલ જરાક જોઈ લઈએ. હા, બતાવજો ને.
બહારના છો?
હમ તાણાવા.
જાણવાનું.
લઈ ગયા હતા તમારી પાસેથી.
અહીંથી બે ત્રણ વખત લઈ ગયા.
હા, એ તો વાંધો નહીં. હા, એ ભાઈને ભાઈનો ચહેરો યાદ છે.
ના, સરસ લાગ્યા મને ચંપલ, એટલે મેં આ વખતે.
બેનો હજી ભૂલાઈ જાય, કારણ કે ઘણા બધા આવતા હોય ને, ભાઈના અમુક ચહેરો આવતા યાદ રહી જાય.
હા હા, આ મોટા થઈ છે
આની અંદર જ પહેરવાનો આવશે બેન. આ ગ્રીપ વાળો આવશે ને, એની અંદર જ પહેરવાનો.
એવું.
ઉમાં વધારે ગ્રીપ રહેશે.
બેમાં એક એક ટ્રાય કરી લઉં ને.
હા, બોલો.
શું કામ હતું? હાલો, આ વખતે આવી ટ્રાય કરી લઈએ. આમાં બે કલર મહેંદી. હા, આમે પહેરી હગાય ને કા?
હા.
આ જોઈએ હવે કેવા ટકે છે. બે ત્રણ વખત તો એક મોજું, ઓલી મોજું ક્યાંની છે?
કઈ?
આ બીજા બીજા નંબરની આગળ.
આવું બધો પ્રોગ્રામ છે.
પ્રોગ્રામ કાંઈ નથી, આ બધું લઈ આવી ને તો હું જોઉં છું કે બરાબર છે કે નહીં.
હું લઈ આવી? એ તો મારા ચંપલ લીધા.
હા, એ ચંપલ લીધા તમારા, એ તમારા ચંપલ લીધા.
હમ.
પછી
બીજું તારા લીધા ને?
હા, મારા લીધા. આમ છે ને, જઈ હોય કે શનિવારે જતા હોય આપણે તો ચંપલ લેવાનો મેળ જ ના આવે.
હા, એટલે ચંપલનો મેળ ચંપલનો મેળ ના આવતો.
હા, તો આજે જો સરસ ચંપલનો મેળ આવી ગયો.
એમ નહીં, આપણે લીધા અલગ અલગ દુકાનેથી, તો કલર તો બેયનો સરખો આવી ગયો.
હા, આ યોગાનું યોગ બેયનો કલર સરખો આવ્યો હોય, જોવા જેવું છે. હા, હું એ જ કે થોડોક ફરક છે.
આ જરાક જ ફરક છે, જરાક જ ફરક.
આ કથાઈ ઉપર છે ને આ જરાક ઓલું છે.
કોકને એમ
આ આમ દૂરથી એમ સરખા જ લાગે.
કોક કોકને એમ થાય કે બે લીધો એક સરખો કલર આવી ગયો છે આ.
હા હા હા, આપણે થોડોક ફેર છે, થોડોક ફેર છે.
એ તો અલગ અલગ લેડીઝ જેન્ટ્સ અલગ હોય તો અલગ થોડોક ફરક તો પડે ને.
હમ હમ
બીજું
ઘડિયાળ લીધી.
ઘડિયાળ લીધી?
હા, આ બધું રનિંગમાં હવે થોડુંક લેવાઈ ગયું. એ ઘડિયા બડિયા લીધી ને બીજું દવા ને
તો ઘડિયાળ બતાવ તો ખરી, કેવી લીધી?
ઓ સાદી સિમ્પલ છે બાપા. હવે
સાદી ભલે ને સાદી હોય, દસ રૂપિયાવાળી.
ના, દસ રૂપિયા વાળી તો હાવ નથી હો.
હા હા, તો નહીં, આ તું કે કે દસ
એ દસ રૂપિયાની આવે? હા, લે. એ સાદી સિમ્પલ રનિંગમાં દરરોજ પહેરવા માટે.
તારે ઘડિયાળ નક્કી બે મહિના થાય પૂરી કરી લે તું તો રનિંગ જ લે ત્યાં થાય ને.
હમણાં ત્રણ ઘડી, હા એ તો કહું, હમણાં ત્રણ ઘડિયાળ ફેંકી.
હમણાં ત્રણ ઘડિયાળ નાખી દીધી ખબર ને? ઓલા દુકાનવાળાએ કહી દીધું બેન હવે આને રેવા જ દ્યો. યાદ છે ને? હા, તો પછી પછી તને તને વળી શું કે મોંઘી ઘડિયાળ ન પોહાય.
એ કે હવે જવા દ્યો ને. મેં કીધું મેં કીધું મને ના ગમે ઈ એવું બધું. બસ જો ગાઉન લીધું ને બીજું ઉમ, દવા લઈ આવ્યા. આ મહિના હતું ને દવાનું જ, એ મહિન દવાનું જ હતું.
મેં નતું ને, આપણે હોસ્પિટલે ગયા હતા ને, દવા લેવા જ ગયા હતા, પણ પછી એમ થયું કે હાલો થોડોક ટાઈમ છે
હા, થોડુંક ટાઈમ છે ને તો લઈ લઈ. ને બીજી થોડીક ઝીણી મોટી ઘરની વસ્તુ છે બધી.
લઈ લઈએ.
હા, આમ ખરીદી માટે જ.
આ વળી ગયણી ગયણી લીધી ને ગયણી.
હા હા હા, એ તો કહું ઝીણી મોટી બીજી ઘણી વસ્તુ છે એટલે એની હારે એ બધી. ને આમ ખરીદી માટે પોરબંદર સરસ આપણે.
પોરબંદર છે ને, આપણે તમે દુકાનની અંદર જાઓ ને કાપડની દાખલા તરીકે, તો એક લેવું કે ના લેવું બીજા નંબરની વસ્તુ છે, પણ તમે એને કયો કયો કે ડ્રેસ બતાવે એટલે એ એ ઢગલો કરી દે.
હા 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 હા, ઢગલો કરી દે. હા, ડ્રેસનો ઢગલો કરી દે.
હા હા હા,
ચંપલ એ કેટલી કા આમ એક લેવાય તો આમ લાઈન કરી દે. ને ઘણી જગ્યાએ જાય ને તો કઈ બતાવે નહીં. તો હા, જામનગર ગયા હતા તો એ મજા ના આવે આપણને ખરીદી કરવા.
આપણે જામનગર ગયા હતા, આપણે કહીને ઓલો બતાવો તો એક બતાવે, પાછું મૂકી દે તો હકેલીને પછી બીજો બતાવે.
હા, મૂકી દે. હા હા હા, એવું કરે.
એવું નહીં.
એટલે અહીંયા આપણું પોરબંદરમાં એમ આપણને એમ મજા આવે એમ.
હવે આપણે મેન પોરબંદરમાં ખરીદી છે ને એનઆરઆઈની,
હા હા, એનઆરઆઈની ખરીદી એટલે.
એ એટલે કા મળે વસ્તુ સારી, મોંઘી હોય, સરસ હોય, મોંઘી બધું મળે એમ.
હા, વસ્તુ સરસ મળે. હા, મોંઘી મોંઘી એટલે હા, મોંઘી એમ મતલબ કે આમ, હા, મોંઘી હોય પણ ટૂંકમાં આપણને છે ને ચોઈસ મળી જાય એમ, જોઈએ એવું મળી જાય.
મોંઘું હોય ને એની સામે સારું જોતું હોય તો થોડુંક મોંઘું પડે ને. હવે સસ્તું એ હોય ને મોંઘું હોય, બેય હોય. હા, જોઈએ એવું
ને આપણે અહીંયા જ લેતા હોય ને એટલે આપણને બીજે ક્યાંયથી બહુ ગમે નહીં આપણને.
બીજે ફાવે નહીં. હવે જમવાનો શું પ્રોગ્રામ છે?
બસ જો દાળ ઢોકળી ફટાફટ બનાવી નાખું.
ફટાફટ
હા, એક જ વસ્તુ હો.
એવું
એટલે શાકભાજી તો હોય પણ મેં દાળ ઢોકળી છે ને ફટાફટ બનાવી નાખ. આજ તો અમે થાકે લાગ્યો, એ થાકે લાગ્યો જ એટલે ભલો હમણાં બનાવી પછી જમી અને વેલા હારો પોઢી જાય.
બરાબર. હમ સારું, લ્યો હાલો, તો દાળ ઢોકળી બનાવો તમે.
હાલો, હું બનાવું છું.
હા, જલ્દી જાઓ.
હા, ના ભાઈ, દાળ ઢોકળી અત્યારે ભાવે ગરમ ગરમ. તો તેલ તો આવે એની રાહ જોઉં છું.
ત્યાં સુધી આ ઢોકળી છે ને એ વણીને રાખી દઉં. અમારે ઢોકળી જોઈએ કેટલી, બે રોટલી ઢોકળી હોય એટલે થઈ ગઈ.
અરે દાળ ઢોકળી બનાવે એની ખુશીમાં ચોકલેટ ખાઈ લે મીઠું મોટું.
વાહ, દાળ ઢોકળી બનાવું એની ખુશીમાં ચોકલેટ આપી. સરસ સરસ, લ્યો મીઠું મોઢું કરે. આ ઢોકળીનો લોટ મેં પહેલેથી જ બાંધી લીધો હતો. રેગ્યુલર મસાલા એડ કર્યા હતા. ચણાનો લોટ ભેગી ઢોકળીમાં થોડો ઘઉંનો લોટ નાખીએ તો ઢોકળી સરસ થાય. એ રીતનો આખો મેં લોટ બાંધી લીધો હતો. દાળનો મસાલો તૈયાર છે. હમણાં દાળનો વઘાર કરી અને ઢોકળી એડ કરી દઈએ. તમે મિત્રો અત્યારે શું બનાવ્યું છે રાત્રિના ભોજનમાં એ કહેજો. રાઈ, જીરું, કઢી પત્તા, હિંગ નાખીને સરસ મજાનો વઘાર કરી લઈએ. હવે આમાં એવું છે મિત્રો કે વઘાર કરીએ ને એટલે એમ કે કે વઘાર છે ને એ ઢાંકીને જ કરવો જોઈએ તો સરસ થાય એમ કે. પણ હું તો ક્યારેક ઉતાવળમાં એમને મેં કરી નાખું, પણ અત્યારે મને યાદ આવી ગયું એટલે મેં કીધું હાલો સરસ આપણે ઢાંકીને વઘાર કરીએ. આ બેસી જાય સરસ ઢાંકીને વઘાર કર્યો હોય ને તો. શિયાળો છે પણ જોઈએ એવી ઠંડી કંઈ પડતી નથી. તમારે ત્યાં કેવી ઠંડી પડે છે એ ચોક્કસ કહેજો, નહીંતર અત્યારે પોષ મહિનામાં તો કેવી ઠંડી હોય. આપણો મસાલો છે એ સરસ મજાનો પાકી ગયો છે. હવે એમાં આપણે દાળ નાખી દઈએ. થોડીક ઘાટી દાળ છે તો પાણી નાખી, આમ પણ ઉકળશે એટલે સરસ થઈ જશે.
થોડી વાર આપણે દાળને ઉકળવા દઈએ. મસાલા અડધા તો મેં એડેમાં બધા કરી જ દીધા છે. હવે હળદર ને ગરમ મસાલો ઉકળી જશે પછી નાખીશ. થોડી વાર દાળ ઉકળે ત્યાં સુધી આપણે આ બાકી છે એ ઢોકળી વણી લઈએ. દાળ ઉકળે છે એમાં આપણે ઢોકળી એડ કરી દઈએ. પાછી બીજી ઢોકળી થોડીક છે એ એડ કરી દઈએ, એટલે સરસ દાળ ઉકળે ને એની સાથે ઢોકળી છે એ બફાતી જાય. હજી છે થોડીક, એ આપણે કરશું એડ. આમ તુવેરની દાળ હેલ્ધી રહી. એમને મેં અહીં આપણે ડાયટ પ્લાન કરતા હોય ને ત્યારે એમને એમ તુવેર દાળ એ બધા બાફેલી એ પીએ. તો આ તો આપણે શું કહેવાય કે દાળ ને ઢોકળી ને બધું સરસ, આમ એક વસ્તુ આમ જોઈએ તો સરસ વિટામિનથી ભરપૂર અને પેટે સરસ ભરાઈ જાય અને વિટામિનથી ભરપૂર એવી દાળ ઢોકળી હવે આપણી ઉકળે છે. માંડવીના બી અંદર નાખ્યા, પણ તમે કાઢી લેજો.
હા, આપણે બોખા માણસને તો માંડવીના બી હાલે નહીં.
ને મને ભાવે બહુ એટલે પાછું.
હજી નાખ ને, હું કેમ?
હા ના નાખ્યા મેં, એટલે તમે પછી એવું લાગે ને તો કાઢતા જજો.
હા, એ તો હું આપણે વારે ખરે વીણીએ જ છે.
સરસ દાળ ઉકળે ત્યાં સુધી આપણે આ બધું મૂકી દઈએ. સરસ સુગંધ આવે છે, મજા આવશે ગરમા ગરમ દાળ ઢોકળી ખાવાની. આમાં ખાંડને બદલે મેં ગોળ નાખ્યો છે, એટલે આમ શું કહેવાય, ખાંડ કરતાં ગોળ સારો. લગભગ હું દાળ કઢી આ બધા એમાં ગોળ જ નાખું. હવે દાળ ઉકળી જાય પછી જમવા બેસ. મિત્રો, તૈયાર છે દાળ, ગરમા ગરમ દાળ ઢોકળી. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ પણ કરજો. આવજો.